અંકલેશ્વર જીતાલી ખાતે વોન્ટેડ ગાંજાનું વેચાણ કરતા સાળા બનેવી અંતે પોલીસને હાથે ઝડપાઈ પડાયા હતા. જીતાલી ગામની આલિશાન સિટી અને અલગ અલગ સ્થળોએથી 2 કિલો 221 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. અગાઉ પોલીસે મહિલા આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે ગાંજો ઉપરાંત રોકડા રૂપિયા 27,17,000 અને સોના ચાંદીના ઘરેણા મળીને કુલ 54,34,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ બનાવની વિગતો અનુસાર ભરૂચ એસઓજીને 6 જૂનના રોજ બાતમી મળી હતી. આ બાતમી મુજબ જીતાલી ગામની આલિશાન સિટીમાં રહેતા સુભાષ યાદવ અને તેના બનેવી કુંદન રાય તેમની પત્નીઓ સાથે ગાંજાનું વેચાણ કરે છે. પોલીસે તરત જ આલિશાન સિટીમાં દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન બે અલગ અલગ સ્થળોએથી 2 કિલો 221 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે 22,000થી વધુનો ગાંજો જપ્ત કર્યો હતો. આ ઉપરાંત રોકડા 27,17,000 અને સોના ચાંદીના ઘરેણા મળીને કુલ 54,34,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે પહેલા આરોપીઓની પત્નીઓ સુમન સુભાષ શિવચંદ યાદવ અને સંજુ દેવી કુંદન મદન રાયની ધરપકડ કરી હતી. બંને પતિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. તાલુકા પોલીસે આજે બંને આરોપીઓ સુભાષ શિવચંદ યાદવ અને કુંદન મદન રાયને ઝડપી પાડ્યા હતા.